બનાસકાંઠામાં સતત ત્રીજા દિવસે મેઘરાજાએ મહેર કરી છે, ત્યારે દિયોદર, કોટડા, રૈયા, નવા વખા ગામમાં વરસાદે દસ્તક દેતા ખેડૂતો માટે ખુશી લાવી છે. આજે સતત ત્રીજા દિવસે દિયોદરમાં વરસાદ વરસતા દિયોદરના Delwada road, police station road, દિયોદરના જૂના બસ સ્ટેન્ડ, જેતડા ચોકડી સર્કલ પાસે ઢીંચણસમા પાણી ભરાયા હતા. તો આ તરફ જેતડા ચોકડી પાસે વરસાદી પાણી ભરાતા ભાભર, થરાદ, સુઈગામ અને દિયોદરના કોટડા ઝાડ, કોતરવાડા, પાલડી, લવાણા, જેતડા વિસ્તારના વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તો દિયોદરના જેતડા સર્કલ પર ઢીંચણસમા પાણી ભરાતા આજે દિયોદરના માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાઈવે સર્કલ પર બનાવેલી વરસાદી પાણીના નિકાલ માટે કરોડોના ખર્ચે બનાવેલ ગટરની કામગીરીની પોલ વરસાદે ખોલી નાખી છે. ત્યારે નધરોળ તંત્રના વાકે આજે નિર્દોષ વાહન ચાલકો અને લોકોને જેતડા સર્કલ પર ઢીંચણસમા પાણી ભરાઈ જતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો થોડા દિવસો પહેલા જેતડા સર્કલ પાસે દિયોદર માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ પ્રી મોન્સૂનને લઈને સર્કલ પાસે વરસાદી પાણીના નિકાલ માટે મોટા ખાડા ખોદી કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા ગટર વ્યવસ્થાની લાંજને ઢાંકવા માટે મોટા ખાડા ખોદાયા છે. તંત્ર પણ પાપે પ્રથમ વરસાદે પીડબ્લ્યુડીની કામગીરીને લેરી લીલા ઉડાયા છે. ત્યારે સરકાર દ્વારા કરોડોના ખર્ચે બનાવેલા ઓવરબ્રિજની કામગીરી સાથે સર્વિસ રોડ અને વરસાદી પાણીના નિકાલ માટેની ગટર વ્યવસ્થાની કામગીરીની પોલ ખોલી નાખી છે. ત્યારે આજે સતત ત્રીજા દિવસે પણ વરસાદ યથાવત રહેતા આજે પીડબ્લ્યુડી દ્વારા પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા ન કરાતા વાહન ચાલકો અને લોકો પરેશાન થઈ રહ્યા છે.